બોલો સનાતન ધર્મ કી. આદ શક્તિ ભવાની લાલબાઈ અને ફૂલબાઈ માતાજીનો, ગિરનારી મહારાજ, રામદેવજી મહારાજ. બોલો ભારતની નારી શક્તિનો, દાનવીર દાતાઓનો. આજના આપણા મંગલ અવસરમાં સમસ્ત વિષ્ણુપુરા ગામ પરિવારના દેવી દેવતાઓની અસીમ કૃપાથી આ ગામના વડીલો, ભાઈઓ, બહેનો, દીકરીઓ સૌના સેવા સાથ સહકારથી આપણે જેને આપણા દેવ માન્યા છે, આપણા માતાજી માન્યા છે, એવા લાલબાઈ અને ફૂલબાઈ માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા, ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. અને એમાં જેમને તનથી, મનથી, ધનથી સેવા સાથ સહકાર આપ્યો છે એ સૌને બધાએ આપણે તાળીએથી વધાવી લ્યો. આમ તો આપણા અવસરને દીપાવવા માટે જુદા જુદા ગામડાઓમાંથી મહેમાનો પણ અહીંયા આવ્યા છે. આ ધરતીને પાવન કરવા માટે એમના પગલાં થયા છે. આપણે નજીક ડાભલાથી, ખરવડાથી, છેક માઢીથી, હૈણાઓડાથી, આ બધા જ મારી લગભગ 20-25 વર્ષની ઉંમરથી ત્યારથી અમે બધા સાથે છીએ. ખરવડા અને મગરોડામાં એ વખત વ્યસન મુક્તિ માટે ચૌધરીભાઈઓએ જબરજસ્ત મજૂરી કરી અને ઉદલપુર સુધી વ્યસન મુક્તિમાં જબરજસ્ત એમની સેવા સાથ સહકાર આપ્યો. એટલે આપણે એમને પણ યાદ કરીશું. એક આર્મીમાં હતા ચૌધરી સાહેબ અને પગે થોડા અપંગ હતા, એ મને ખાસ લાવતા કે બાપુ ગમે તે કરી. અને ત્યારે મારે દોતીવાડા નોકરી હતી, ધરોઈ ડેમમાંથી મારી ટ્રાન્સફર થઈ હતી ત્યાં. આ તો ઘણા બધા બહેનો ઓળખતા ના હોય એટલે કે આ તો ધોતીઓ પહેરીને આવ્યા છે, ગમે તે ચોક મંદિરમાંથી આવ્યા છે. એવું નથી, હું તો બહુ ભણેલો ગણેલો છું. હું તો ગવર્મેન્ટનો પેન્શનર છું ને આખી દુનિયાની અંદર WHO સંસ્થા દ્વારા વર્લ્ડ બુક ઓફ રેકોર્ડનો હું સન્માનિત છું. મારી ઉંમર 77 વર્ષની થઈ છે, પણ આપણા ગામના યુવાનો આવ્યા, રાજુભાઈને બધા 5-7 જણાની ટીમ, અને એમણે કહ્યું, જુઓ મારી જિંદગીમાં છેક 2044ની સાલથી સંત મેળા 32ની સાલથી શરૂ કર્યા હતા. અત્યારે આ 82ની સાલ આવી, 50 વર્ષ થવા આવ્યા. કોઈ દાડો હું પૂનમના દિવસે બાર ગામ નહીં ગયો, આજ પહેલા વહેલો હું આવ્યો. આશ્રમમાં હજારો માણસનું રસોડું છે, અત્યારે આ બધા ચાલુ છે ભજન કીર્તન. પણ હવે મેં કીધું નહીં જવું તો આટલા બધા ઉત્સાહથી આવ્યા છે, એમને દુઃખ થશે. અને આના કરીને બીજી ત્રણ હું એકમ ચાલે એવું ગોઠવી અને મેં કીધું 1 કલાક પૂરતો હું આવીશ, પણ આવીશ ખરો. એટલે આપના સૌના દર્શનનો મને લાભ મળ્યો છે. સાહેબ, પુત્રનો લક્ષણ પારણામાં અને વહુનો લક્ષણ એ તો આ બહેનોને ખબર રહી.